વિશ્વાસ એક એવો શબ્દ કે જેમાં વિશ્વનો શ્વાસ છુપાયેલો છે એવું બધા માને છે, પણ એ જ વિશ્વાસઘાત આપે ત્યારે? જગતમાં મોટા ભાગની ઘટનાઓ જોઈશું તો તેમાં ક્યાંક ને ક્યાંક વિશ્વાસઘાતના મૂળ જોવા મળશે જ. આજે મારે તમને આ વાત એટલે અહીંયા કહેવી પડે છે, કારણ કે ડીસામાં જે બ્લાસ્ટ થયો તેમાં 21 લોકો હોમાઈ ગયા. તે એક વિશ્વાસથી જ અહીંયા આવ્યા હશે ને? કોઈનો હાથ કપાઈ ગયો, કોઈનો પગ કપાઈ ગયો, તો કોઈ હંમેશા માટે વિદાય લીધી, તો કોઈ હોસ્પિટલમાં જીવન અને મરણની વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે, તો કોઈનું શરીર આખે આખું બળી ગયું છે. આ એ લોકો છે કે જેમનો માત્ર એટલો જ વાંક હતો કે તેઓ જિંદગીનું ગાડું આગળ વધારવા માટે ડીસામાં આવેલી ફટાકડાની ફેક્ટરીમાં કામ કરતા હતા. આ 21 લોકોને તેમના પરિવારને કેટલો વિશ્વાસ હશે એ ફટાકડાની ફેક્ટરીના માલિક પર? તેઓને ક્યાં ખબર હતી કે એક લાલચુ માણસની જાળમાં તેઓ ફસાઈ ચૂક્યા છે. તેઓને યાર ક્યાં સપને પણ ખ્યાલ હતો કે આ જ માલિક તેમને રોજગારી માટે નહીં પરંતુ મરવા માટે નોતરી રહ્યો છે. આ વસ્તુ અહીંયા એટલા માટે કહેવી પડે છે કારણ કે આ શ્રમિકો માત્ર બે પૈસા કમાવવા માટે 2 દિવસ પહેલા જ કંપનીમાં આવ્યા હતા. આ કંપનીએ લાયસન્સ માત્ર ફટાકડા સ્ટોર કરવાનું જ લીધું હતું, એટલે કે ફટાકડાનું વેરહાઉસ હતું. અને હા, આ લાયસન્સની તારીખ પણ હવે પતી ગઈ હતી, એટલે કે તે રિન્યૂ પણ થયું ન હતું. જોકે ફટાકડામાં લાયસન્સ લેવાની પ્રક્રિયા ખૂબ જ અઘરી હોય છે. જો તમારે અમુક ટકાનો વધારે ફટાકડાનો માલ રાખવો હોય તો તમારે તેના માટે નાગપુરથી એક્સપ્લોઝિવનું લાયસન્સ લેવું પડે છે. અને જો તેમાં કંઈ પણ બાંધછોડ થાય તો તેમાં જે ટેરરિસ્ટ હોય તેના પર આઈડીએક્સ લઈને જતો હોય તે કલમ લાગે તેવી ગંભીર કલમ લાગે છે. અને આ રીતે ગોડાઉન રાખવાના પણ કેટલાક એવા રૂલ્સ હોય છે, પરંતુ આ ફેક્ટરીના માલિકે તો બધા નિયમ નેવે મૂકી રૂપિયા રડવાની લાઈનમાં 21 લોકોના ભોગ લઈ લીધા છે. પરંતુ આ વ્યક્તિમાં આટલી હિંમત કેમ આવી ખબર છે તમને? કારણ કે તેને ખબર જ હતી કે જો કોઈ આકસ્મિક ઘટના બનશે તો કંઈ વાંધો નહીં, કારણ કે આપણે આ તો સિસ્ટમ જ છે કે કોઈ પણ બનાવ બને એટલે બસ ખાલી માત્ર 4 દિવસ હો હલ્લો કરો, ત્યારબાદ બીજી ઘટના ના બને ત્યાં સુધી હતા એવા થઈ જાઓ. જેના કારણે આપણી સમક્ષ કેટલા એવા કિસ્સા બને છે. જેના ઉદાહરણની આપણે વાત કરીએ તો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન કાંડ, સુરતમાં તક્ષશિલા કાંડ, મોરબીમાં પુલ કાંડ, વડોદરામાં હરણી બોટ કાંડ જેવી અનેક ઘટનાઓ બને છે. તમને આ વસ્તુની ખબર જ હશે. તો આ ગુનામાં સંડોવાયેલ મોટા માથાના કોઈના પણ શું વાળ વાંકો થયો છે? એટલે ક્યાંક ને ક્યાંક આ ફટાકડાના ફેક્ટરીના માલિકને પણ એવું જ હતું કે જે લોકોએ 21 લોકોના ઘરના દીપક ઓલવી નાખ્યા છે, આ એવા લોકો હતા કે જે મધ્યપ્રદેશથી મજૂરી કરવા માટે આવ્યા હતા. તો તેનું શું? વિચારો તો ખરા જરા. જે લોકોએ પોતાના પરિવારના સભ્યો ખોયા તેમને શું થતું હશે? કોઈની માતા, કોઈની બહેન તો કોઈની પત્ની એટલી હદે આક્રંદ કરી રહી છે કે જોનારાનો કાળજો ચિરાઈ જાય. અને નજરે જોનારા વ્યક્તિએ જ્યારે આ ઘટનાનું જે વર્ણન કર્યું ત્યારે ભલભલાનું હૃદય કંપી જાય, ભલભલા હચમચી ઉઠે. અરે, આ વિસ્ફોટ એટલો બધો પ્રચંડ હતો કે મજૂરોના શરીરના ચિથરે ચિથરા ઉડી ગયા હતા. તેના શરીરના માંસના કટકા આમ તેમ એટલે કે આસપાસના ખેતરમાં પડ્યા હતા. શરીરના અંગ આસપાસના ખેતરમાં પડ્યા હતા. જોકે તેવી પણ વાત સામે આવી છે કે ફટાકડા બનાવતી ફેક્ટરીના માલિક પિતા પુત્ર ખૂબચંદ મોહનાની અને દીપક મોહનાની છેલ્લા 7-8 વર્ષથી અહીંયા ફટાકડાનો ધંધો કરતા હતા. કંપનીના માલિક ખૂબચંદ્ર નાહલાણી વધારે પૈસા કમાવવાની લાઈમાં હતા, તો તેણે વગર લાયસન્સે ફટાકડા બનાવવાનું પણ શરૂ કરી દીધું. એ પણ ડીસા નગરપાલિકા, Banaskantha કલેક્ટર, ડીસા મામલતદાર, ડીસા ફાયર વિભાગ અને અન્ય વિભાગના અધિકારીઓની રહેમ નજર હેઠળ. કારણ કે કંપનીનો માલિક આ બધા માટે કંઈ ને કંઈ મોકલતો જ હશે, તેથી તો પોતાનો ધંધો ચાલી શકે ને. માત્ર વહેંચાણની મંજૂરી હતી તો પ્રોડક્શન કેવી રીતે ચાલતું હતું? લાયસન્સ ન હતું તો વહેંચાણ પણ કેમ થઈ રહ્યું હતું? ફાયરના પૂરતા સાધન પણ ન હતા તો ફેક્ટરીને સીલ કેમ ન મારી? અધિકારીઓ કેમ તપાસ માટે કંપનીમાં આવ્યા ન હતા? તો ફટાકડાના લાયસન્સ પર કોઈ બોમ્બ બનાવે તો? કોઈ આતંકીઓ કંપની ચલાવતા હોત તો? કલેક્ટર, મામલતદાર, ચીફ ઓફિસર શું કરી રહ્યા હતા? હવે આ માલિક કોર્ટમાં જઈને બંધારણમાં મળેલી બારીઓનો ઉપયોગ કરશે અને છટકબારી તરત જ કરી લેશે. પછી જે થશે તે આપ સૌને ખબર જ છે. પણ જેણે પોતાનો લાડકવાયો ગુમાવ્યો, જેણે પોતાની લાડકી ગુમાવી, જેણે પોતાનો પતિ કે પત્ની ગુમાવી, તેનું શું? કોણ એ પરિવારનું દુઃખ સાંભળશે? સરકારે સહાયની જાહેરાત તો કરી છે, પણ શું સહાયથી જેણે પોતાના સ્વજન ગુમાવ્યા છે તે ફરીવાર પાછા આવી જશે? જો કે આપણે અહીં એક સૂત્ર બની ગયું છે ને કે કસૂરવાર હોય તેને છોડવામાં નહીં આવે, કસૂરવાર હોય તેને આ સજા આપશું, પેલી સજા આપશું. પરંતુ આવા કસૂરવારને પેદા જ શા માટે કરવા દો છો? પહેલેથી જ કેમ પગલાં નથી ભરતા? હવે બધા ચાર લોકોનું નાટક કરશે, આમ તેમ ચેકિંગ કરશે, ફટાકડાની દુકાનો વગેરે ચેક કરશે અને ત્યાં સુધી કરશે જ્યાં સુધી બીજી ઘટના ના બને. અને હા, આ વાત આપણે થોડા સમય પછી ભૂલી પણ જઈશું. એટલા માટે તો ગેરકાયદેસર કમાવાવાળાની હિંમત વધી જાય છે ને.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.